હાલો મિત્રો, આજે આપણે બનાવીશું મસાલા પાવ. મસાલા પાવ બનાવવા માટે આપણે કાંદા, ટમેટાં, કેપ્સિકમ, ચીઝ, ચાઇનીઝ શેઝવાન ચટણી, મેયોનીઝ બધું રેડી કરી લીધું છે અને આપણે તવલો મૂકી દઈશું ગેસ ઉપર. અમે એમાં તેલ એડ કરી દઈશું, એમાં આપણે બટર એડ કરી દઈશું, પછી આપણે લસણ એડ કરી દઈશું, ક્રશ કરેલું લસણ. લસણ સોફ્ટ થાય કે આપણે કાંદા એડ કરી દઈશું. કાંદા જે સોફ્ટ થાય ને એટલે આપણે કેપ્સિકમ એડ કરી દઈશું. કેપ્સિકમ અને ટમેટાં હારે એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરી દઈશું. બધું થોડું થોડું સોફ્ટ થઈ જાય એટલે આપણે એમાં ચટણી એડ, ચટણી હું હળદર એડ કરી દઈશું. હળદર એડ કરીને પછી થોડી વાર પછી આપણે ચટણી એડ કરી દઈશું. તમારે જેટલું તીખું ખાવું ને એ પ્રમાણે તમારે એડ કરવાનું. ચટણી એડ કરી દીધી, ધાણા જીરું એડ કરી દીધું. થોડું થોડું સોફ્ટ થાય ને એટલે આપણે એમાં શેઝવાન ચટણી એડ કરી દઈશું. શેઝવાન ચટણી એડ કરી દઈશું આપણે એમાં. એ તો થોડી તીખી હોય એટલે અમે મરચી એડ નથી કરી, લાલ મરચું જ એડ કર્યું છે. શેઝવાન ચટણી તો થોડી તીખી હોય કે નહીં એટલે, અને તમારે વધારે તીખું ખાવું હોય તો તમે એમાં મરચી એડ કરી શકો છો, પણ અમારે મીડિયમ હતું એટલે અમે એડ નથી કરી. જો તમને અમારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ મેયોનીઝ મેં એડ કરી છે, મેયોનીઝ મેં ઘરે જ બનાવી છે. તમારે એની રેસીપી જો જોતી હોય તો મને કોમેન્ટમાં લખજો કે મેયોનીઝની રેસીપી આપો, એટલે હું તમને આપીશ. કોમેન્ટમાં લખજો. ધાણા એડ કરી દીધા છે આપણે અને આપણે પાઉં લઈ લીધા છે. પાઉંને વચ્ચેથી કાપી નાખવાના, જો આવી રીતના કાપીને અને ઉપર બે સાઈડ બટર લગાવી દેવાનું. આમાં એવું નથી કે આપણે બટર લગાવવું જરૂરી છે, ન લગાવો તો પણ ચાલે. આ તો અમારી પાસે અવેલેબલ હતું એટલે મેં લગાવ્યું છે. અને આપણે જે બનાવી હતી ને કાંદા, ટમેટાં, કેપ્સિકમ જેવું આપણે ચટણી બનાવી હતી ને એ એડ કરી દેવાની અને દીધું. અને આપણે સોલિડ મસ્તી એડ કરી દઈશું એટલે બહુ મસ્ત ક્રન્ચસ આવશે અને ટેસ્ટ બહુ સરસ આવશે. અમે બનાવીને ખાધા હતા, તમે એકવાર બનાવીને જોજો, કોઈ દિવસ આવે ક્રન્ચસવાળા હશે જ નહીં. સોલિડ મસ્તી કોઈ એડ નથી કરી એટલે આપણે પહેલી વાર ટ્રાય કરી છે કે કેવો સ્વાદ આવશે, પણ બહુ મસ્ત ટેસ્ટ આવ્યો હતો. તમે બનાવજો. અને આપણે તવો લઈ લીધો છે, ગ્રીલ તવો લઈ લીધો છે, એમાં થોડું બટર એડ કરી દીધું છે. એમાં આપણે મસાલાવાળા પાવ એડ કરી દેવાના, થોડા થોડા રોસ્ટ કરી નાખવાના, બહુ મસ્ત ક્રન્ચેસ થઈ જશે. પાવને ધીમા એકદમ સ્લો ગેસ રાખવાનો એટલે મસ્ત થઈ જશે ક્રન્ચી. એકદમ સ્લો ગેસ રાખશો ને તમે એટલે સરસ થઈ જશે, ડિઝાઇન પડશે, કારણ કે ગ્રીલ તવો છે કે નહીં એટલે ડિઝાઇન પડશે અને સરસ દેખાવ આવશે અને આમ સ્વાદ બહુ ટેસ્ટ લાગશે તમને. એવું કાંઈ નથી કે આપણે પાવ જ લઈ શકીએ, આપણે પરોઠા બનાવીને તો તમે રોટલી પડી હોય તો રોટલીને પણ બનાવી શકો આવી રીતના મસાલો કરીને વાળીને, અને ઉપર ચીઝ એડ કરી દઈશું આપણે. આપણે એવું નથી કે ચીઝ હોય તો એડ, ન હોય તોય આપણે એડ કરવું પડે, ન હોય તો ચાલે, પણ આપણે સ્વાદ આવે.